તો જય માતાજી મિત્રો, આજે ડીકે ઓફિશિયલમાં ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે કાલની એક વાત જણાવવાની હતી કે ખાસ કરીને ચાહકો માટે આ વિડીયો બનાવવાનું, તો આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલું શેર કરજો, જેમ કે દરેક ચાહક મિત્રોનું સપનું છે એ આપણે ટૂંક જ સમયમાં પૂરું થવા જઈ રહ્યું છે. તો શું સપનું છે એ તો તમે બળુબાના આપણે ભરતસિંહના મોઢેથી સાંભળી લેજો કે શું સપનું છે. અમારા વડીલોનું પણ સપનું છે, ચાહક મિત્રોનું પણ સપનું છે અને અમારી એસબી હિન્દુસ્તાની ટીમના દરેક મેમ્બર્સનું સપનું છે. તો ચાહક મિત્રો, જરૂરથી વિડીયો જોજો અને ક્લિપ કર્યા વગર જોજો, એટલે તમને જરૂરથી ખબર પડી જશે કે બળુભા અને ભરતસિંહ આપણે વિડીયોમાં શું કહેવા માગીએ છીએ. જેમ કે એને જે ભરતસિંહ કરે છે એમાં કોઈ વાદે નહીં લે ને જે અમે કરવા જઈ રહ્યા છો ને તમને ખબર પડશે એ લગભગ કોઈ એમાં વાદે નહીં લે કે એ વસ્તુ કોઈ કરશે નહીં. તો ચાહક મિત્રો, તમારું સપનું પૂરું થાય, ટૂંક જ સમયમાં પૂરું થઈ જાય. તો વિડીયો પૂરો જોજો ને શેર વધારે કરજો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, જેમ કે શેર કરશો તો અમારા દરેક એસબી હિન્દુસ્તાની ચાહક મિત્રોને ખબર પડશે કે ના, કોક નવું થવા જઈ રહ્યું હોય. તો એ નવું શું થવા જઈ રહ્યું હોય તમે જરૂરથી જોજો. ને ચલો, આપણે તો બળુબાના અને ભરતસિંહના મોઢેથી વાપરી લઈએ. તો જય માતાજી મિત્રો, એસબી શોપિંગમાં તમારું સ્વાગત છે. હા.
લોગા કરતે તું.
જોરદાર, જોરદાર લાગે, જોરદાર લાગે.
જોશે.
જાહિદભાઈ, જો હાથ બતાવી બધા. SB shopping. તો આપણે બાજુની દુકાન કમ્પ્લીટ થઈ ગઈ છે ને આપણે એસબી શોપિંગ કાલથી ચાલુ થઈ જાય. તો જો બળુભા ને આપણે ભરતસિંહ ને પેલી મકા અનિલ મંચુરિયન વાલા ભાઈ, ये મંચુરિયન વાલા ભાઈ હે. ચમ આયા ભાઈ? મંચુરિયન તમારે કોમ પટી ગયું?
હા.
ચમ?
ના, લોકો તો હું તમને આટલું ફિક્સ રેટ ને એટલે
લોગો મારવાની વાંધો નહીં, વાયરનો લોચો પડ્યો.
વાયર ઘડિયાળ મૂકો.
એ બળુભા, આ શોપિંગનું બોલી દેજો કાલનું.
તો કેટલા વાગ્યા છે મિત્રો? જો બધાને તો એવું લાગે કે મજા છે મજા. 12:27.
27.
અને અમારો ફોન ચાલુ
હમણાંથી લગભગ 107 દિવસથી શોપિંગ બંધ હતું, કારણ કે કામકાજ ચાલુ હતું અને હવે પણ રેડીમેડ કપડાનું કરવાનું છે અને જોરદાર રીતે કપડાં બધા હાઈલાઇટ ક્વોલિટીવાળા લાવવાના છે. તો ખરીદી કરવા આવજો અને કાલથી કમ્પ્લીટ આપણે એસબી શોપિંગ ચાલુ થઈ જાય અને પરમ દિવસથી જુદા કપડાં હોય આવી જાય.
ઓકે.
બરાબર.
તો કાલથી આપણે એસબી શોપિંગ ચાલુ થઈ જાય.
જેને ખરીદી કરવી હોય કાલથી આવી ગયું.
કાલથી આવી જજો.
અને ટૂંક જ સમયમાં મારું અને બળુભાનું એક સપનું હતું, બહુ મસ્ત વિચાર્યું હતું ખાલી, અને સપનું પૂરું થવા જઈ રહ્યું છે. અને અમે નવરાત્રિમાં એ બહાર પાડવાના છીએ.
હા હા
અને ખરેખર ઘણા ચાહક મિત્રોનું એ સપનું હતું, અમારું નહીં પણ ઘણા ચાહક મિત્રોનું એવું હતું કે એસબી હિન્દુસ્તાની આ કામ કરે તો ખરેખર બહુ મસ્ત કામ હોય.
હા હા, તો બહુ સરસ કામ છે એમ તો.
અને એ તો એ રીતે બહાર પાડશો કે આખી અમારી એસબી હિન્દુસ્તાની ટીમ, અમારા વડીલો બધા સાથે હસીને આપણે વિડીયો બનાવશું અને એ વિડીયો આપણે એસબી હિન્દુસ્તાની નાખશું. બરાબર?
બરાબર. હા, અને ખાસ વાત કે તમે કમેન્ટ કરીને જણાવજો કે જે પણ બહાર પાડવાના છે એ ધંધો નહીં.
હા, એ ધંધો નહીં અને એના કોઈ વાત નહીં ને તમે એ તો
હા, તમે કમેન્ટ કરજો કે હું કરશી, કોઈ પણ ધંધો નહીં, તો કમેન્ટ કરીને જણાવજો અને જેનો જવાબ સાચો હશે એને અમે રિપ્લાય આપીશું.
ઓકે.
હા, બહુ બેસ્ટ કલેક્શન કપડાનું આવી રહ્યું છે અને ખરેખર દિવાળી માટે અને નવરાત્રી માટે બેસ્ટ કલેક્શન છે. તો એકવાર અચૂકથી અમારી એસબી શોપિંગની મુલાકાત લેજો. શું કહેવું બરોબર?
હા, આ તો આપણે એસબી શોપિંગમાં જ દુકાન હે ને, આરી એક જ દુકાન છે.
હા, એક જ.
ના, આજે કાલ વિડીયો બતાવી દે ને કપડા બપડા બધું ગોઠવી દે ને પછી આપણે બતાવી દઈએ કે દિવાળી બધા ચાહકો ખરીદી કરવા આવું અને કપડા.
હા, કશો કશો વાંધો નહીં.
અને ખરેખર એક વખત તો અનુભવ લેજો. તમે કપડાં તો બધા લાવતા જ હોય, પણ એક વખત હોય એસબી શોપિંગના કપડાં અને ભાવ તમે અનુભવ કરજો, પછી કહેજો. બરોબર? ક્વોલિટી કેવું થાય? Quality quality
quality quality, આપણે દરેક વસ્તુમાં ક્વોલિટી જ આવે છે.
દરેક વસ્તુમાં ક્વોલિટી મળી રહેશે.
અને આપણે ચોખ્ખું પહેલથી જ કહેવાનું હોય કે નહીં, અમુક કપડાં એક બે જમો બગડી જાય, તમે તારી બગડેલું પાછું લાવવાનું, નવો પીસ લઈ જવાનું.
ફૂલ ગેરંટી વાળું, 100% ગેરંટી.
હા, અમારે કોઈ બી વસ્તુમાં ગેરંટી રહે છે. ધારો કે આપણે આમાં ઇમિટેશનમાં છે તો ઇમિટેશનમાં પણ આપણે ગેરંટી આલી જ છે, તો કપડામાં પણ ગેરંટી આપણે મળી રહેશે. એવું વસ્તુ નહીં કે કોઈ બી વસ્તુમાં તમને ગેરંટી મળશે જ.
હા, આપણે પરમ દિવસે આપણે ચાલુ થઈ જશે, પણ આનું મુહૂર્ત કરવાનું છે આપણે નવરાત્રીની બીજનું, પણ કપડાની બધું ચાલુ તો થઈ જ જશે.
ચાલુ થઈ જશે. બીજો પેલો ઈ બાઈક.
એ બાઇકની બીજનું એ શોરૂમ તૈયાર થઈ ગયો. એ શોરૂમનું આપણે બીજના દાડા મુહૂર્ત છે અને આઠમના દાડે આપણે ના ટ્રેડર્સનું
હા,
ટેડસ.
એ હવે ભૂપત કરે. મેં તો બધું બીજનું જ કીધું હતું.
હા, એ તો વાંધો નહીં, ના વાંધો નહીં.
તો આપણે ત્રણ ઓપનિંગ છે. પહેલું તો ઓપનિંગ છે આપણે એસબી શોપિંગના બાજુમાં જે કપડાની દુકાન બનાવી એનું,
Yes status.
અને હા મિત્રો, ધંધા તો ઘણા બધા કર્યા છે, હજુ તો કરવાના છે, તમારે સપોર્ટ કરવાનો છે.
અને બીજું
અને ધંધા અમે શા માટે કરીએ એ અમે ના કીધું, પણ ટૂંક જ સમયમાં અમે જણાવશું.
હમ.
એટલે સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો અને સપોર્ટ કરો છો એવું વોટ હે.
તો ચલો હવે આપણે ઘરે જઈએ છે કે કામકાજ બધું પતી ગયું.
દિલીપસિંહ, હું કોમેન્ટ કરવાનો, હું ટૂંક જ સમયમાં બલુબાની જે વાત
હની
ના ના
કરી ને એની કોમેન્ટ કરે, પણ હાલ નહીં કરું.
ના ના કોમેન્ટ ના કરતા.
ના કરતા.
કોમેન્ટ ના કરતા અને કોઈ સવાલે ના કરતા.
અમારા ચાહક મિત્રોને એક મોકો આપીએ કે ખાલી તમે કહો કે અમે શું વસ્તુ લાવી રહ્યા છીએ. અને પહેલાથી કહીએ કે કોઈ ધંધો છે નહીં.
નહીં.
ના, પણ કંઈક ચાહકો હવે અનુભવ્યું હોય છે.
હા, 100% કહી.
તમે તો કહી દે કે તમે આવી વસ્તુ કરો.
કઈ દે, પણ અમે તાત્કાલિક કહી નહીં કે તમારો જવાબ હાચો.
અમે કોઈ કમેન્ટ રિપ્લાય નહીં આલીએ, જેમ કે અમારે કહેવાય નહીં.
ના, હું કોઈને રિપ્લાય આલ્યો.
એના રિપ્લાય આલજો.
હાલ નહીં.
એટલે જવાબ નહીં, જવાબનો રિપ્લાય આલજો.
પેલી બાજુ વિડીયો પડશે ને પછી રિપ્લાય.
હા, વિડીયો પડશે ને પછી રિપ્લાય આલજો આપણે. શું ચલો ચાલો, આપણે ભરતસિંહ ને બળુભાઈ તો ઘણું બધું કહી દીધું હોય. તો આપણે જઈએ હવે, કેમ કે કામકાજ બધું પતી ગયું હોય અને શોપિંગ
કાલ તમે છે ને સાફ સફાઈ થોડી કરાવી દેજો.
સાફ સફાઈ તો વહેલા હું કમ્પ્લીટ કરાવી દેવી આવી ને વહેલા. ચલો, તો કાલે મળશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.